નવાયાર્ડ ખાતેથી દેશી હાથ બનાવટના જીવતા કારતૂસ સાથે એક ઈસમને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે જૂના છાણી રોડ પરથી પટિયા બ્રિજ તરફ એક આરોપી રિક્ષામાં ગેરકાયદેસર અગ્નિશસ્ત્ર વેચાણ કરવાના ઈરાદે પસાર થનાર છે. જે બાતમી આધારે વોચ તપાસ દરમિયાન એક આરોપી રિક્ષા સાથે મોહમ્મદ પરવેઝ પઠાણ, ઓટો રિક્ષા સાથે મોહમ્મદ પરવેઝ પઠાણ રહે રસુલજીની ચાલી, નવાયાર્ડ, મૂળ યુપીને શોધી કાઢ્યો હતો. ઈસમની ધરપકડ તપાસમાંથી બે જીવતા કારતૂસ તથા એક મોબાઈલ ફોન મળી આવેલ તેમજ ઓટો રિક્ષામાં તપાસ કરતા ડ્રાઈવર સીટ નીચેથી એક અગ્નિશસ્ત્ર હથિયાર દેશી હાથ બનાવટનો કટ્ટો મળી આવ્યો હતો. તેની પાસે લાયસન્સ કે પરવાનગી નહીં હોવાનું જણાતા ક્રાઇમ બ્રાન્ચે મુદ્દામાલ કબજે કરી ક્રાઇમ બ્રાન્ચ ખાતે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ તજવીજ હાથ ધરી છે. મોહમ્મદ પરવેઝ પઠાણ વિરુદ્ધમાં અગાઉ સયાજીગંજ, ફતેગંજ, સમા, વડોદરા રેલવે સ્ટેશન ઓવર સ્પીડિંગથી વાહન ચલાવનાર, જાહેરનામા ભંગ તથા જુગાર ધારા હેઠળના 4 ગુનાઓ નોંધાયેલ છે. ક્રાઇમ બ્રાન્ચે દેશી હાથ બનાવટનો કટ્ટો, કારતૂસ, મોબાઈલ, રિક્ષા મળી કુલ 65,200નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.